નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માલવણ ચાર રસ્તા બજાણા વચ્ચે આવેલ પુલના સળિયા દેખાવા લાગતા અકસ્માતનો ભય, રાજકારણીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતનો ભોગ બનતી આમ જનતા. ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે અનેક પુલ, બેઠા કોઝવે સહિત રોડ રસ્તા તૂટી ગયા છે અથવા તરસ તહસ નહસ થઈ ગયા છે. ઘણા બધા રોડ રસ્તા, પુલ સહિત બેઠા કોઝવે ખરાબ કામગીરીના કારણે નામશેષ થઈ ગયા છે અથવા ટૂંક સમયમાં નામશેષ થઈ જવાની તૈયારીમાં છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા નામ નહીં દેવાની શરતે જણાવ્યા મુજબ, નેતાઓ કરોડો રૂપિયા ખર્ચી ચૂંટણી લડ્યા હોય છે, તે રૂપિયા કાઢે ક્યાંથી? તેમની કોન્ટ્રાક્ટર સાથેની મિલીભગતના કારણે આવા રોડ રસ્તા જે ખરાબ બને તે તૂટી જાય છે. અધિકારીઓને પણ નોકરી કરવી હોય ના છૂટકે એમબી ભરી કમ્પ્લીમેશન સર્ટી આપતા હોય છે. આ બધાની મિલીભગતનો ભોગ આમ જનતા બની રહી છે. ત્યારે માલવણ ચાર રસ્તા બજાણા વચ્ચે આવેલ પુલ જર્જરિત થઈ જતા તેના પર સળિયા દેખાવા લાગ્યા છે. આ પુલ ઉપર મોટું ગાબડું પડે એમ છે અથવા આ પુલ ગમે ત્યારે ધરાશયી થઈ શકે તેમ છે. ત્યારે અકસ્માત સર્જાશે તો પગલાં કોની પર ભરાશે?